જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા મજામાં? ને અમે આવી ગયા જુનાગઢ ચક્કરબાગ. હમણાં તો ટિકિટ લઈ લીધી અને અંદર જઈએ બધે પ્રાણી સંગ્રહાલય જોવા. તો આગળ વિડીયોમાં બધા જોતા રહેજો, જે અંદર છે એ બધું અમે જોવું તમને બતાવીશું. તો આપણે અંદર જઈએ. જો આ પ્રવાસી લોકો આવ્યા બધા. હાલો તો આપણે અંદર જઈએ ને અંદર બતાવીએ. આ પેલા અંદર કરતા જોઈ લો, હંસ છે. હજો નીવા નીવા જોઈશ. આ છે હંસ. જોઈ લો.
દેખાય.
આ જોઈ લો, આ અહીં જોઈ લો મોર ને ઠેલ ને. અહીં જો વાંદરા છે ને અહીંયા પોપટ. પોપટ સી સી કરે, જોઈ લે. આ ઘુવડ જોઈ લે. આ બધા અલગ અલગ પક્ષી છે. જોતા બોલે છે. હા,
તો હે ચીતો.
અહીં જોઈ લે, ચીતો છે. એ અંદર હાવ ખૂણામાં બેઠો છે. હા, આમણો જ જોવે છે. આવ્યો. ઓહો, મેળ્યો, જોઈ લ્યો,
હશે પછી લાટલા એમ ગયેલા હશે હશે પછી લાટલા
જોઈ લ્યો. આ જોવા માટે પબ્લિક ક્યાં ગયા? અહીં નીવા બેન ને નીવાન ભાઈ ની જોવે. કોલરિંગ પોપટ. આ બાજુ ઘણા બધા પંખીડા.
ખુલ્લું હોય છ વાગ્યા સુધી, પછી આ શું હોય, રજા હોય એ લોકો.
અહીં જોઈ લ્યો છે ઝીબ્રા.
છે જો વાનો કે છે.
દાદા લી દાદા દાદા એ આવજો મોટા મોટા.
હાલો હવે.
અહીં જોયો ગેંડો, ગેંડો કહેવાય કે કામ કહેવાય ને? યો મારો તો મોઢું કર્યું.
ઓ, તરબૂચ બહુ ખાય હો. યો.
ઓહો હો, જોઈ લ્યો જાય.
गेंडा थोड़ी है, गेंडा ही हो, गेंडा ही। हिप्पोपोटामस बोलते हैं ना, हिप्पोपोटामस हाथी लग रहा है एकदम, हाथी लग रहा है। अरे दोस्त,
ખડકે ખડકે.
એવા મોરે છે.
अपन आगे तक नहीं गए ना, बीच से आ गए.
સક્કરબાગમાં ગાર્ડન ને છે. જો આ નીવાબેન સડ્યા ને નિવાનભાઈ ક્યાં ગયા? જો આ હિસકા ખાય, નિવાનભાઈ હિસકા ખાય. તો બધું જોઈ લઈએ પછી. આ ગાર્ડન છે એટલે છોકરાઓને રમવાની મજા આવે. જોઈ લે છોકરા બધા.
હવે ઉપરથી ચડ્યો.
હાલો તો આપણે આખા સક્કરબાગની અંદર ફેર્યા, બધા પ્રાણી ને પક્ષી ને ઘણા બધા જોયા ને નીવાબેન ને નિવાનભાઈ થોડીક વાર ગાર્ડનમાં રમ્યા ને ખરેખર ખૂબ મજા આવે છે. મોટાઓને ગમે, નાનાઓને ગમે એવું સરસ છે. કોઈ જુનાગઢ આવો તો સક્કરબાગ સક્કરબાગ જરૂર આવજો. ને અમને તો જોઈને બહુ બહુ એટલે બહુ જ મજા આવી. નિવાનભાઈ, કેવી મજા આવી?
સો પર્સન્ટ મજા આવી.
હમ જો તો અમારા દીપ્તિબેન ને અમે આવ્યા ત્યાં કેટલી ઘડી ફર્યા ને ખૂબ મજા આવી ગઈ. હાલો તો આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. આખો વિડીયો કેવો લાગ્યો એ જોઈજો. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટમાં કરજો વિડીયો કેવો લાગ્યો એ. જય શ્રી કૃષ્ણ.